स्याद्वादनय षट् द्रव्य गुण पर्याय और प्रमाण का। जड़ कर्म चेतन बंध कारु कर्म के अवसान का। कह कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है, उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है, वंदना शत बार है, वंदना शत बार है।
આત્માર્થી તો થાય એને જાણે. સોગાણીજી કહેતા, કરવું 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 એટલે મરવું. સંસ્કૃતમાં એક બહુ સરસ સુવિચાર છે, કરિષ્યામિ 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 ઇતિ ચિંતયન. હું આ કરીશ, આ કરીશ, આ કરીશ, આવા ચિંતાના ચકડોળે ચડેલો હું મરિષ્યામિ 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 ઇતિ વિસ્મૃતમ. કરવાના કરવાના ચક્કરમાં મરવાનું ભૂલી ગયા. મરવાની પણ એક કળા છે. એક બહુ સરસ વાત કરું છું દામજીભાઈ, આમ આમ વજ્રલેખની જેમ લખી રાખવા જેવી વાત છે. પેદા થયા, દેહ મળ્યું, દેહમાં રોગ મળ્યા, આધિ અને વ્યાધિ તો જન્મથી જ. મોટા થયા, ખોટા થયા, બાયડી આવી, છોકરા થયા, ધંધો વ્યાપાર કર્યો, ઉપાધિ ઓરી. પહેલો એપિસોડ, એકસો ને નવ્વાણું નંબરના બોલનો પહેલો તબક્કો દ્રવ્યલિંગી સાધુ થકી એટલું જ સમજવાનું છે, અટકવાના રસ્તા ઘણા છે.
આજ સવારે દાખલો આપ્યો હતો ને આપણે, નાના હતા તો ભણવાના કોડ, મોટા થયા તો કમાવવાના કોડ, કમાવતા થયા સંતાનો પેદા થયા એમને ઉછેરવાના કોડ, ઉછેરીને એમને મોટા કર્યા એમને સારા ઠેકાણે નાખવાના કોડ. ઉપાધિ જીવનમાં કોઈ દી ઓછી થવાની, વધવાની. વધે એનું નામ સંસાર, ઘટે એનું નામ સંસાર નહીં. અને આપણા દરેકના હાલ એવા છે. રાજુભાઈ, એમ નહીં કે દીકરીને પરણાવી દીધા એટલે કે ઉપાધિ ઓછી થઈ એમ નહીં, બીજા ચાર જણાની ઉપાધિ માથે વધીને એ કેમ મગજમાં નથી આવતો? એકલા હતા તો કેટલા સારા હતા, ચિંતા દીકરીની હતી, વળી બાજુ જમાઈની ચિંતા માથે ચડી. સાચું બોલો, પહેલા તો તાવ દીકરીને આવે તો નિંદર નહોતી આવતી, દીકરી જમાઈ બીમાર પડે તો હવે નિંદર હરામ થઈ ગઈ. તો ઉપાધિ વધી કે ઘટી? વિચાર કરો ને, આમ જ્ઞાનની આંખે આપણે વિચારીએ ને, ઉપાધિ વધીને અને આપણે મનને શું મનાવીએ છીએ? ને હવે દીકરી પરણાવી ગઈ, હવે તો બહુ શાંતિ, હવે તો શું, હવે તો મૂરખ છે મૂરખ. એ તારા મન મનનો ભ્રમ છે, એ મનનો તારો ભ્રમ છે. ખરેખર જો હૃદય ઉપર, છાતી ઉપર હાથ મૂકીને, હા, હવે આવા આવા હોય બાપ, એક ને એક દીકરો હોય, એ તો એમ એમ સમજતો હોય કે ભાઈ બસ દેવનો દીધેલો આપણો તો એક, એના માટે તો ઓર ઉપાધિ જુદી. દીકરી તો પારકી ઘરે પારકા ઘરે ગઈ, એ તો બીજીને લઈ આવશે, એ પછી પટાકડી કેવી હશે ખબર નહીં. જીવતે જીવ પછી વૃદ્ધાશ્રમની જ તૈયારી રાખવાની. દીકરો તો તારો, પણ આવનારી વહુ એ તો. અને એક વાત યાદ રાખજો, દીકરો હોય કે દીકરી હોય, છેવટે તો સંસાર જાળ છે, વધેલી ઉપાધિ છે, અને ઉપાધિમાં તારા કર્મના ઉદય તને હર હાલમાં નહીં મૂકે, મૂકશે જ નહીં. નિરુપાધિ જીવન જેવું જીવન નથી, ઉપાધિ વાળું જીવન મરણ છે.
વેપારી. આપણે તો આબમાં ઉડતા થઈએ જો આ કાળમાં હીરાના વેપાર હોય તો. મને ઘણીવાર વિચાર આવે, રાજુભાઈ, આપણે તો પચાસ હજારની નોકરી હોય તો આપણને એમ થાય કે ભાઈ આઈ એમ સમથિંગ. હીરાના વેપારી જેની પાસે આરબના વેપારીઓ ખરીદવા આવતા, એવા જીવે આપણો અવસર લખ્યા. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ એવું લખનારા હીરાના મોટા વેપારી શતાવધાનીનો, તો બધાને લાત મારી. અટકવાના રસ્તા મહાપુરુષોને અટકવાના રસ્તા છે. અટકવાના ઉપાયો તો ઘણા છે, પણ ઈ ક્યાં અટક્યા? પગ મૂકતા પાપ, જોતા ઝેર, માથે મોત. એમ વિચારીને ધંધો વેપાર કરતા. અહીંયા તો રોજે રોજ આપણને તો દિવાળી લાગે. મંદિરે આવો છો, સ્વાધ્યાય ભવનમાં આવો છો, સ્વાધ્યાય ભવનમાં અંદર આવો છો, તમને ફિલિંગ્સ આવવા જોઈએ, હું સિદ્ધ શિલામાં પ્રવેશ કરું છું, સમો શરણમાં પ્રવેશ કરું છું. દુકાને જ્યારે તમે એન્ટર થાઓ છો ત્યારે એવા ફિલિંગ્સ આવવા જોઈએ, અરે રે, પગ મૂકતા પાપ છે, જોતા ઝેર છે. તમે એક વિડીયો જોયું છે હમણાં ઇન્દોર કે ક્યાંકનો એક વિડીયો છે, મહિના બે મહિના પહેલા મેં વિડીયો જોયા. બે ભાઈઓ બેઠા છે, બેઠક છે આમ કપડાની દુકાન, સાડી અને કપડાની દુકાન, બેઠક નીચે જ હતી બેઠક આમ, અને નાનો ભાઈ આમ મોબાઈલ મોબાઈલ જોતો બેઠો હતો અને મોટો ભાઈ ત્યાં બેઠો હતો. હવે આને કંઈક આમ વોમિટિંગ જેવું કે જે કાંઈ પણ થયું અને એ પાણીનું બોટલ હજી લઈને હાથમાંથી ઢાંકણું ખોલીને પીવે ત્યાં જ એને હાર્ટ એટેક આવ્યું, ત્યાં ને ત્યાં જ પડી ગયા. કેસ ખતમ. બે પાંચ સેકન્ડમાં ઓલો ભાઈ આવીને એને હજી ઝાલે ત્યાં સુધી તો જાઓ દુર્ગતિમાં. અને આપણે જૈનના ઘરે જૈનની દુકાને તો આપણે ચેતતા નથી, હોશો આપણી છૂટતી નથી હજી સંસાર શરીર અને ભોગોની. બસ ઈ જ બેનશ્રી કહે છે અટકવાના રસ્તા ઘણા છે. માત્ર દ્રવ્યલિંગીનો દાખલો નહીં સમજવું દામજીભાઈ, ત્રાજુમાં જાતને મૂકવાનો. કોક દ્રવ્યલિંગી સાધુની વાત નહીં, મહારાજ અનંતા દ્રવ્યલિંગી સાધુપનાની કથા છે. મારું આલ્બમ છે આ ભૂતકાળનું, કરુણ ભૂતકાળ.
મારા ચાર ગતિઓના દુઃખો છે. શું કીધું? ચાર ગતિઓના દુઃખો નથી, ચારે ગતિઓમાં ભોગવેલા મારા દુઃખોની વાત છે. તો આમાં દ્રવ્યલિંગી સાધુ અટકવાના ઘણા રસ્તા એમાં અટકેલા, એ કોકની વાત નથી, થર્ડ પર્સનની વાત નથી, મારા ફર્સ્ટ પર્સનની વાત છે, મારી વાત છે, મારા દુઃખોની કથા છે. કોઈ રાગમાં અટકે, કોઈ સંસાર શરીર ભોગમાં અટકે, કોઈ ધંધામાં અટકે, કોઈ વેપારમાં અટકે. જો એન્જિનિયર થાય તો એન્જિનિયરિંગમાં અટકે, ડૉક્ટર થાય તો ડૉક્ટરમાં અટકે, પંડિત બને તો પંડિતાઈમાં અટકે. અટકવાના રસ્તા ઘણા છે. મને ખરેખર પાગલપણું લાગે જે માસ્તરનો દીકરો માસ્તર થાય એ તો એમ જ હશે, એના જેવો કોઈ પ્રોફેશનલ, શું કહેવાય, પ્રોફેશન નથી, એના જેવો કોઈ પ્રોફેશન. વકીલ હોય તો વકીલ પોતાના દીકરાને વકાલત ભણાવે, બેંકમાં જોબ કરતો હોય તો પોતાના ભાઈ બહેન સંતાનોને પ્રેરણા શેની આપે? અરે બેંક જેવી તો. અને મંત્રી સંત્રી હોય તો પોતાના દીકરાને ધારાસભ્ય બનાવે. તો દરેકે દરેકને પોતાનો પ્રોફેશન અને કેરિયર જ ટોપ મોસ્ટનું લાગે છે. અહીંયા જીનવાણી કહે છે જન્મ લેવો એ જ કલંકની વાત છે. શેનું પ્રોફેશન? પાંચ પચીસ વર્ષના આજીવિકાને પેટીઓ રળવા માટે રતનને બાળવા જેવી વાત છે. દામજીભાઈ યાદ રાખજો આ વાત, કાંઈ દમ નથી આમાં. દીકરો છે ને ફેક્ટરી છે ને ફલાચું છે, ઢીકણું છે, બિલકુલ બકવાસ છે, બધી વાતો બકવાસ છે. નિષ્કર્મ સ્વભાવનો મહિમા કોઈ દી છોડવો નહીં, નો કર્મનો મહિમા કોઈ દી કરવો નહીં. દેહ લાલિત્યમાં મમતા કોઈ દી કરવી નહીં અને દેહાતીત સ્વભાવનો મહિમા કોઈ દી મૂકવી નહીં. આપણને એટલું સમજાય છે. અજ્ઞાનના માર્ગનો કોઈ દી મહિમા લાવવો નહીં અને જ્ઞાન માર્ગનો મહિમા કોઈ દી મૂકવો નહીં, છોડવો નહીં. ધનજીભાઈ, એટલે જ આ એસી એસી વર્ષમાં આ રસ લઈને તમે સાંભળો છો કે આપણને ખબર છે કે આ આની કિંમત કેવડી છે, આની કિંમત કેવડી છે એ ખબર છે આપણને. કાલે કીધું હતું ને આપણે, જબ નિજ આત્મ અનુભવ આવે તબ કછું ઓર નહીં સુહાવે. ગોષ્ઠી કથા કુતૂહલ વિઘટે, ગોષ્ઠી કથા કુતૂહલ વિઘટે, મન પંછી મર જાવે, જબ નિજ આત્મ અનુભવ આવે.
વિકથામાં રસ આવે છે, સમજી જ લેવાનું, વીતરાગ કથામાં મન ચોંટતું નથી. ઓટલા ગમે છે, સમજી જ લેવાનું, ગણધરની ગાદી ગમતી નથી. શું કીધું? ઓટલા ગમે છે અને ઓટલે ગપ્પાઓ ગમે છે, કહેતા હતા અને કહેતી તી ગમે છે, તો ભગવાન શું કહે છે એ તને ગમતું નથી. પાપની પેઢી ગમે છે રઘુભાઈ, પાપની પેઢી ગમે છે, ધંધો વ્યાપાર, સમજી લેવાનું, ગણધરની ગાદી ગમતી નથી. કેમ કે એક મ્યાનમાં બે તલવાર ન રહે. અટકવાના રસ્તા ઘણા છે. કોઈ સંસારમાં, શરીરમાં, ભોગમાં, કોઈ રોગમાં. વાહ, શરીર સ્વસ્થ હોય તો ભોગોમાં અટકે, અને શરીર અસ્વસ્થ હોય તો લાલ પીળી નીળી ટીકડીઓ લેવામાં, ઇન્જેક્શનો લેવામાં અટકે. રોગો રોગો મેં નિકલ ગઈ સારી જિંદગી, કાં તો ભોગો ભોગો મેં નિકલ ગઈ સારી, કાં તો ભોગ કાં તો રોગ. આનું નામ છે અટકવાના રસ્તા ઘણા છે. હજી હજી થોડુંક કાદવ કાઢું છું, સાંભળજો. માર્ગે આવ્યો, માર્ગે આવ્યો, માર્ગ મળ્યો, આવ્યો નહીં, માર્ગ મળ્યો. શું ધનજીભાઈ, તમને એક વાત પૂછું? તમે ત્રિકોણ બાગે જઈને ઊભા રહ્યા, તમે ઊભા રહ્યા અને તમારું જે પણ ચુમ્માલીસ કે પચાસ નંબરની બસ આવીને ઊભી રહી, તો તમને એમ થાય જો બરાબર હું સમયે આવ્યો. તમે સમયે નથી આવ્યા, ઓલી બસ મોડી છે. <laughs> પણ આપણને શું લાગે? સમજાય છે? અહમ અને અભિમાનની વાત કરું છું હું. ખરેખર બહુ વિચારવા જેવું વાત છે. હા, અરે તમારા ત્યાં પહોંચવાથી નથી આવી, તમે પહોંચવાના હતા એટલે નથી આવી. એને ત્યાંથી પસાર થવું જ હતું, તમે ત્યાં પૂગી ગયા. સહજ નિમિત્ત નૈમિત્તિક સંબંધ થયા. રાજુભાઈ, તમે ઝેરોક્સ કેટલું સરસ કાઢો છો, કેમ? સાહેબ હું ક્યાં કાઢો, એ તો મશીન કાઢે. તમે વિચાર કરો, સાચી વાત કહું તમને, નિમિત્ત નૈમિત્તિક પરિસ્થિતિમાં અહમ અને કર્તા બુદ્ધિ પોષવાના પ્રસંગો કેટલા છે.
સમજો, ભુજિયા તળે બાઈ, ગુરુદેવશ્રી દાખલો આપે, આમ કિનારે કિનારે તેલ નાખે. ગુરુદેવશ્રી એમ બોલે, હા, વડી કરે, ભુજિયા કરે, પુડલા કરે. પુડલાનો દાખલો આપે ગુરુદેવશ્રી, સાવ પાતળા પુડલા કરે, કિનારે કિનારે આમ. બહુ હોશિયાર બાઈ હોય ને. હવે ગુરુદેવશ્રી કહે, ઓલો લોટ, તેલ, તારા હાથમાંની ઓલી ચમચી ઓલી કઢાઈને અડતી જ નથી, નીચે ઓલી સળગતી આગ એ કઢાઈને અડી જ નથી, તેલમાં આગ પ્રવેશ્યું જ નથી. તેલ તેલમાં, તેલ તેલ લેવા ગયો, કઢાઈ કઢાઈમાં, ચમચી ચમચીમાં, અને તારો અભિમાન તારામાં. ઓલા ભુજિયા બને કે નહીં બને, પણ હું બનાવું છું એવા ભાવે તું નરકે તો જઈશ જ, કેમ કે કરતા બુદ્ધિ છે. હા, અકર્તૃત્વને જુઓ, અકર્તા ભાવને જુઓ, જ્ઞાયક ભાવને જુઓ. કેમ કે જીવને અટકવાના અનેક પ્રકાર છે. આનો એક સરળ શબ્દમાં કહું, હસે ઈ ફસે. અટકવાના રસ્તા ઘણા છે. બેઉને, હા, ગજબની વાત, બેઉને મોંઘવારી જ્ઞાનીને નડે કે અજ્ઞાનીને નડે? એ બેઉને નડે. ઓ સફરજનવાળા કે જ્ઞાનીને મફતમાં આપે? ઉલટાના લુગડા સારા પહેર્યા હોય તો પચાસ રૂપિયાના પાંચસો રૂપિયા કિલોમાં આપે. સાયકલવાળો કોઈ ખરીદવા જાય તો એને કે ચાળીસ રૂપિયા કિલો. અને સરસ મજાના આમ ફરારી કારમાં હોય, સિયારામાં ઓલો ટાટાની નવી બ્રાન્ડ નીકળીને એમાં હોય તો કે પાંચસો રૂપિયા કિલો છે. પોઈન્ટ સમજાય છે હું શું કહેવા માગું છું? તો મોંઘવારી તો બેઉને નડે ને, પણ એ મોંઘવારી જ્ઞાનીનો જ્ઞેય છે અને અજ્ઞાનીને માટે હેય, દ્વેષ એ છે, ઉપાધિ જે પણ હોય. એટલે અટકવાના રસ્તા અજ્ઞાનીને નડે, જ્ઞાનીને નહીં. જ્ઞાની તો તોડી ફોડીને રસ્તો બનાવીને ત્યાંથી પસાર થઈ જાય. તો અટકવાના રસ્તા કોને? અજ્ઞાનીને, જ્ઞાનીને નહીં. ગુરુદેવશ્રીની જે સ્તુતિ છે ને એમાં એક બહુ સરસ પંક્તિ આવે, મને બહુ ગમે. ગુરુદેવશ્રીની ભક્તિ છે એમાં છે, પલ પલ દેત કઠિન પરીક્ષા. જે તે કાળે ગુરુદેવશ્રીનો વિરોધ કેટલો હતો ને એમ રૂબરૂ. પલ પલ દેત કઠિન પરીક્ષા, આત્મધર્મ કો નાહી છોડા. પરીક્ષા તો દીધે રાખે, પણ આત્મધર્મને તો છોડ્યા જ નહીં.
સીમંધર સંદેશ યાદ ક્યોં આ ગયા, સમય સાર અશરીરી ગ્રંથ જગા ગયા. બોલો, પરિસ્થિતિ તો હતી કે નહીં એમના જીવનમાં? તો એ રસ્તો તો કાઢ્યો ને સંભવે. રસ્તો જડે નહીં તો રસ્તો કરી જવાના, એ જ્ઞાનીનું લક્ષણ છે. અને અજ્ઞાનીના તો એવા અપલક્ષણ છે. સાંભળો, અટકવાના રસ્તા હોય નહીં તો એ નવા નવા અટકવાના રસ્તા ઊભા કરે. સમજો, એક કોઈ ભાઈ ગેટ પાસે ઊભા હોય, બધા સ્વાધ્યાયમાં આવતા હોય, ઓલો ભાઈ પણ સ્વાધ્યાયમાં આવતો હોય, બીજા બધાને પણ સ્વાધ્યાયમાં પહોંચતા મોડું થાય અને ઓલો તો સૌથી લેટ આવે. તો આ લોકોને જે એમની હારે વાતો કરવામાં અટકી ગયા એ અટકવાના રસ્તામાં અટકી ગયા, અને ઓલો તો બધાને અટકાવવામાં ઊભો. અને પછી મારા જેવા કોઈ વક્તાએ પૂછ્યું કે તમે તો સાવ બહુ લેટ આવ્યા, તમે સાવ છેલ્લી બે મિનિટમાં આવ્યા. નહીં, ઓલા ભાઈ મળ્યા હતા, થોડાક પછી વાતોમાં રહી ગયા. બોલો, તને તત્વજ્ઞાનની પડી હતી કે વાતોની પડી હતી? તો અટકવાના રસ્તા તો આંખ બંધ કરીને આવનારને માટે પણ હતા, બીજા તો સમયસર આવીને બેઠા ને, અને જે જેટલા અટક્યા એ એટલા મોટા મોડા પડ્યા, અને તમે તો બધાને અટકાવવાની ઉપાધિમાં હતા, એટલે તમે તો સૌથી છેલ્લે આવ્યા. જવાની કે જ્ઞાન તે સુઝે લોકાલોક. તો અટકવાના રસ્તા તો બધાને માટે છે, પણ જે અટકે એના માટે છે. એટલે હું તો ઘણીવાર કહું છું, સ્વાધ્યાયમાં આવો ને તો જય જિનેન્દ્રનો વ્યવહાર પણ એકબીજાને કરવાની જરૂર નથી. મોઢું નીચે, માથું નીચે મૂકો અને મુનિરાજની જેમ ઈર્યા સમિતિની ચર્યા હોય ને એ ચર્યા મુજબ આવીને શાંતિથી તત્વજ્ઞાન સ્વાધ્યાયમાં બેસો, ને તો ઉપયોગ ખાઈ જાય સંયોગો બધા. મારા ઉપયોગને ખાનારા સંયોગોથી હંમેશા મારે બચવું જોઈએ, કેમ કે અટકવાના રસ્તા ઘણા છે. દ્રવ્યલિંગીનો દાખલો આમાં આપેલો છે. વાંચો છું, મૂળ બોલ જુઓ. જીવને અટકવાના જે અનેક પ્રકાર છે તે બધામાંથી પાછો વળ. કેટલાકમાંથી પાછો વળે એમ નહીં, બધામાંથી. હા, સર્વભાવથી ઔદાસીન્ય વૃત્તિ કરી. સર્વભાવ, સારા ખરાબ, તારા મારા ઘરના બધા એના ભાવોથી, દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ, દ્રવ્યકર્મ ભાવકર્મ નો કર્મ, ભૂતકાળના વર્તમાનના ભવિષ્યના, ગામના શહેરના દેશના પરદેશના, થોડાક બધામાંથી પાછા વળો, એની એક લાંબી ટીકા કરો, આત્મખ્યાતિ નવી ટીકા કરો. પાડોશીથી, ધંધાથી, વ્યાપારથી, ઘરમાંથી, દેહથી, વિકલ્પથી, રાગથી, શુભથી, અશુભથી, ક્રિયાથી, પરિણામથી, અભિપ્રાયથી, સિદ્ધ ક્ષેત્રોથી, તીર્થ તીર્થ ક્ષેત્રોથી, અતિશય ક્ષેત્રોથી, પિયરના પક્ષેથી, સાસરિયાના પક્ષેથી. સમજાણું શું કીધું આ? કેમ કે આ બધાય ઝાડમાં આપણે જ્યારે નામ બોલે ને ત્યારે આપણને ઓહો હો, આપણો રાગનો ફેલાવો તો બધા એમાં છે કે નહીં? કેટલું વર્તુળ છે? કરોળિયાનો ઝાડ છે. નજરની સામે એકે નથી અને અંદરમાં જ્ઞાનની નજરમાં તો બધું જ પડેલું છે. બધામાંથી પાછો વળ અને માત્ર ચૈતન્ય દરબારમાં જ ઉપયોગને લગાડી દે. જો આ પામવાનો રસ્તો એક ચોક્કસ પ્રાપ્તિ થશે જ. અનંત અનંત કાળથી અનંત જીવોએ આવી જ રીતે પુરુષાર્થ કર્યો છે. આ પુરુષાર્થ છે. શાસ્ત્ર વાંચવા એ પુરુષાર્થ નથી. ચૈતન્ય દરબારમાં પ્રવેશવું એનું નામ સ્વાનુભૂત્યા ચકાસતે, એટલે ચૈતન્ય દરબારમાં પ્રવેશ પુરુષાર્થ છે. માટે તું પણ આમ કર્તવ્ય દીક્ષા આત્મહિત કરવા યોગ્ય છે, આત્મામાં ઠરવા યોગ્ય છે. વિચારશો. ઓમ નમઃ સિદ્ધિ.
निज निधि निज में बताई यह अनंत उपकार है। उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है, वंदना शत बार है, वंदना शत बार है। हे जिन वाणी भारती तो ही जपो दिन रैन, जो तेरी शरणा गहे सो पावे सुख चैन। जावाणी के ज्ञान ते सूझे लोकालोक, सोवाणी मस्तक नवो सदा देत हो ढोक, सदा देत हो ढोक।